टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. આજની ડિબેટ એક એવા નિર્ણયની આસપાસ છે જે એક તરફ સમાજ માટે ઉદાહરણ બની શકે છે અને બીજી તરફ અંગત મુદ્દાઓમાં સરકારની દખલગીરી ગણી શકાય. ત્યારે આજે વાત કરી રહ્યા છે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી દ્વારા નવા કાયદા માટે કરાયેલા નિર્ણયની. જો કોઈ સરકારી કર્મચારી પોતાના માતા પિતાની અવગણના કરશે તો તેના પગારમાંથી સીધા કપાશે દસથી પંદર ટકા અને એ રકમ જમા થશે માતા પિતાના ખાતામાં. આ શું સાચે સંસ્કારથી પણ ઉપરનો કાયદો બની રહ્યો છે કે પછી આ શું વ્યક્તિગત મર્યાદાઓમાં સરકારની ઘૂસણખોરી જરૂરી બની રહી હોય તેમ જણાય? આજની ડિબેટમાં ચર્ચા કરીશું કે માતા પિતાની સેવા હવે ફરજ છે કે પછી દબાણ, અને શું gujarat સહિતના અન્ય રાજ્યોએ પણ આવો કાયદો લાવવો જોઈએ એ પણ હવે સવાલ છે. ત્યારે આજની ચર્ચામાં આપણી સાથે જોડાશે સામાજિક કાર્યકર ધર્મેશ ગામી અને મનીષ પાટણવાડિયા કે જેઓ એડવોકેટ છે, તો સાથે એડવોકેટ સોનલ જોશી પણ આપણી સાથે જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા તો સોનલબેન, આપને આજે નિર્ણય લેવાની વાતો ચાલી રહી છે, આ કાયદાને આપ કેવી રીતે જુઓ છો? જો આ કાયદો આવે ત્યારબાદ કયા કયા બદલાવ પણ થઈ શકે છે અને કેટલો જરૂરી આજના સમય માટે આ કાયદો ગણી શકાય?
પહેલી વાત તો એવું, ખૂબ જ જરૂરી હતો આ કાયદો અને કદાચ આપણું ભારત અમેરિકા જેવું ન બને, કારણ કે અમેરિકાની અંદર ખરેખર મા બાપની હાલત બહુ ખરાબ છે. મા બાપ પાસેથી દરેક મિલકતો લખાઈ લેવામાં આવે છે, પછી મા બાપને બરોબર રીતે મેન્ટેન નથી કરવામાં આવતા, એમની દવા નથી કરાવવામાં આવતી, એમના પૈસા લઈ લેવામાં આવે છે અને એમને ભોળવીને એમને સિગ્નેચર કરવાની કંઈ ખબર નથી પડતી. એમને કે અહીંયા ખાલી આપણે રજીસ્ટ્રેશન કરાવવા જઈએ છીએ. અમારી પાસે પણ ઘણા કિસ્સા એવા આવતા હોય છે કે જ્યાં એમની સાથે ખરેખર ચીટિંગ થતું હોય, ઇવન મા બાપનું પેન્શન લઈ લેવામાં આવતું હોય, એમના એમની જે પણ આવક હોય એ આવક પૂરેપૂરું વસૂલ કરી લેવામાં આવતી હોય અને એ આવક માંથી ઇવન એમનો દવાનો ખર્ચ ના ઉપાડવામાં આવે, એમને ભરણ પોષણ બરોબર ના કરવામાં આવે, એમને વાર તહેવારે અથવા તો એમને હાથની ખર્ચી ના આપવામાં આવે, એવા ઘણી બધા ઇન્સિડન્ટ્સ એમની સાથે બનતા હોય છે. એટલે આવી ઘણી બધી બાબતો જોયેલી છે અને ખરેખર આ બહુ આવકાર્ય પગલું છે અને દસથી પંદર ટકા ડાયરેક્ટ જો પગારમાંથી, બાળકોના પગારમાંથી મા બાપને મળવા જોઈએ. મા બાપ ખરેખર હકદાર છે, એમને મોટા કર્યા, ભણાયા ગણાયા, એટલે એ એ બાળક મા બાપને મેન્ટેન કરવાની રિસ્પોન્સિબિલિટી દીકરા દીકરીની ઇક્વલ આવે છે. અને જે દીકરી જો મિલકત લેતી હોય, એકમાત્ર દીકરી હોય, તો એની પણ મેન્ટેન કરવાની માતા પિતાની બંનેની રિસ્પોન્સિબિલિટી દીકરીના માથે આવવી જોઈએ. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજના જમાનામાં બાળકો, ખાસ કરીને પુત્ર, પુત્ર જે હોય છે એ વહુની ચડામણીમાં આવીને માની સેવા નથી કરતો. ઘણા પુત્રો પણ એવા હોય છે. સો કુશાગ્ર, હું તો બહુ જ હેપી છું. ગુજરાતમાં પણ આ મોડલ લાવવું જોઈએ અને even all over India level પર આને ફોલો કરવું ખૂબ જરૂરી છે.
બિલકુલ બિલકુલ. અને ધર્મેશભાઈ, જે રીતે સોનલબેને પણ કહ્યું છે કે આ અત્યારે હવે સમયની જરૂરિયાત બની છે, જો આવા કાયદા આવા બદલાતા રહે, કારણ કે સમાજ પણ બદલાતો રહે છે, તો કાયદા પણ એ સમય અનુસાર બદલાતા હોય એવું પણ જરૂરી બને છે. તો શું હવે જે માતા પિતાની સેવા છે કાયદાના બંધનમાં બાંધવું એ જ હવે એક ફક્ત રસ્તો બચી ગયો છે?
કુશાગ્રજી, પહેલાં તો તમામને દીપાવલી પર્વની શુભકામના capital ન્યૂઝ ચેનલના તમામ દર્શકોને. વિશેષ આજે જે ડિબેટ માટે આપણે બેઠા છીએ એ ખૂબ દુઃખની ડિબેટ છે કે વૃદ્ધોની જે રીતના સમાજમાં સ્થિતિ છે અને જે પરિસ્થિતિમાં વૃદ્ધો જીવી રહ્યા છે એ ખરેખર પચાસ ટકાથી વધુ વૃદ્ધો ખૂબ દુઃખી છે.
હમ
આવા કાયદાની જરૂર એક હજાર એક ટકા છે. આનાથી સ્ટ્રોંગ કાયદો પણ લાવવાની જરૂર છે.
હમ
તેલંગાના સરકારે જે શરૂઆત કરી છે, જે રાજ્યના કર્મચારીઓના પગારમાંથી પાંચ દસ ટકા બાર ટકા કાપી લેવાની વાત કરી છે, ઓકે, એ સારી વાત છે. પરંતુ જે સભ્ય સમાજની સોસાયટી છે, સમાજનું જીવન છે, સમાજમાં જે રહેતા સ્વતંત્ર રીતે નોકરી કરતા પરિવારો હોય એમના પણ માટે કંઈક ને કંઈક કડક કાયદાઓ હોવા જોઈએ.
હમ
આજે જે સોનલબેને કીધું એ વાત સાચી છે કે વૃદ્ધોની પરિસ્થિતિ, વૃદ્ધો પાસેથી લખાણ લવી લખાવી લેવામાં આવે છે, એમની શારીરિક તબિયત નાદુરસ્ત થાય ત્યારે પણ એમની પાસેથી will power લખાવી લેવામાં આવે છે. હવે ઘણીવાર તો એ વૃદ્ધોને એમના બાળકો સામે લડવું પણ હોય છે, પરંતુ એમને લડવા માટે સક્ષમતા નથી હોતી, એ એ ખાટલાથી બહાર જઈ નથી શકતા, અથવા તો એમને કોઈ મદદ કરે સમાજના આગેવાનો, સમાજના સેવકો, તો પણ એમના પરિવારના સદસ્યો એવી વાતો કરે, ભાઈ તમારે શું લેવા દેવા, ફલાણું ઢીકડું પૂછડું. એટલે સમાજના પણ એવા વ્યક્તિઓ છે કે આવા સીધા વૃદ્ધોને કોઈ સપોર્ટ નથી કરી શકતા. તેમ છતાં ઘણી બધી એનજીઓ આવી બધી બાબતોમાં પડે છે. ક્યાંક વૃદ્ધો ઘરની અંદર ગોંધાયેલા પડ્યા હોય એને બચાવવાનું કાર્ય કરે છે. અમારા દ્વારા પણ આ રીતનું કામ કરે છે કે ક્યાંય પણ વૃદ્ધ દુઃખી હોય તો એમની અવાજ કે એમની વાચા બનવાની કોશિશ કરીએ છીએ પોલીસની મદદથી. એટલે એમાં ઘણી બધી ક્યાંક સફળતા પણ મળે છે. પરંતુ સમાજની અંદર ખૂબ દયનીય સ્થિતિ છે વૃદ્ધોની, અને ખાસ કરીને જ્યારે પણ વધારે નબળા થઈ જાય ત્યારે એમની જે લાચારીનો પાર છે એ એ કોઈ નથી શકતું. હવે પરિસ્થિતિ એ છે કે વૃદ્ધાશ્રમો પણ એટલા જ ખુલી રહ્યા છે, ઘટવાનું તો નામ નથી લેતું.
હમ
અને આપણે જે ભૌતિક સુખોની અંદર આગળ જઈ રહ્યા છીએ, પૈસા તો છે આપણી પાસે, સમૃદ્ધિ છે, શાંતિ નથી અને પૈસા બધું જ નથી. એટલે આપણા જે સંસ્કારો છે એ સંસ્કારો ક્યાંક ને ક્યાંક જે ભારતીય સંસ્કૃતિની આપણે વાતો કરીએ છીએ તો આજે વેસ્ટર્ન કલ્ચર અને ભારતીય કલ્ચરની વચ્ચે જે આપણે હમણાં પીસાઈ રહ્યા છે અને ખાસ કરીને જે યુવાધન છે એ યુવાધનને આ વૃદ્ધો પ્રત્યે કોઈ પણ જાતની નિસ્બત ના હોવા જેવી વાતો હમણાં સમાજમાં ચાલી રહી છે, એટલે ખૂબ દયનીય છે.
હમ
આવો કાયદો gujarat સરકારે ઘડવો જોઈએ. સિનિયર સિટીઝનના કાયદાઓ તો છે, પરંતુ અશક્ત જે વ્યક્તિઓ છે, જે ખાટલા પર પડેલા હોય, એમનું દર્દ સાંભળવા માટે કોઈક એવી કમિટી બનાવે સરકાર કે જે પણ વ્યક્તિ હોય એ ડાયરેક્ટ એમનો સંપર્ક કરે તો એવા વ્યક્તિઓ ડાયરેક્ટ એમને ત્યાં મળે અને વૃદ્ધોની જે કોઈ તકલીફો હોય એમને સીધા મદદરૂપ થાય. સંપત્તિની વાત કરીએ તો સંપત્તિ લાગણીમાં આવીને અથવા તો વૃદ્ધો હોય એ એમના બાળકોનું સારું ભવિષ્ય થાય એના માટે થઈને એ એમને સંપત્તિ લખી દેતા હોય છે, પણ સંપત્તિ લખી દીધા પછી પણ વૃદ્ધોની હાલત ખૂબ દયનીય અને ખરાબ થતી હોય છે, એ આપણે જોઈ રહ્યા છીએ.
બિલકુલ. હમ હમ બિલકુલ
એટલે આપણે સંસ્કારો બાળકોને સારા આપીએ અને સરકાર પણ ખૂબ સારો કાયદો બનાવે ને સાથે સાથે એક એવી કમિટી બનાવે તો એનું પાલન થઈ શકે.
બિલકુલ બિલકુલ. અને આ ખૂબ જ સ્પર્શતો મુદ્દો છે, કારણ કે વૃદ્ધાશ્રમ, જેમ ધર્મેશભાઈએ કીધું એમ કે વૃદ્ધાશ્રમ હવે વધી રહ્યા છે, તે ઘટી નથી રહ્યા, એટલે ક્યાંક ક્યાંક સમાજે પણ આ વિચારવા જેવું છે. મનીષભાઈ, આપની પાસે આવીશ અને એ પણ જાણવાનો પ્રયાસ કરીશ કે આ જો કાયદો બને તો શું પુત્રીઓને પણ એટલો સમાન એ રીતે સમાન રીતે તેમનો પણ અધિકાર હોય છે? કાયદાકીય રીતે પુત્ર અને પુત્રીનો કેટલો અધિકાર માતા પિતાની સેવા માટે માની શકાય, અને આ જો કાયદો બનતો હોય તો પછી કેવી રીતે એ અસરકારક પુત્રીઓને પણ એટલો થઈ શકે?
પેલા તો જે રીતે સાહેબે કીધું એવી રીતના હેપી દિવાળી newscapital સભ્યોને તથા એના પ્રેક્ષકોને બધા જ. અને કાયદાકીય દ્રષ્ટિએ આપણે જોવા જઈએ અને સામાજિક દ્રષ્ટિએ જોવા જાય અહીંયાથી તો આપણા ધર્મ ગ્રંથો અને આપણા જે રૂઢિ છે આપણી ધર્મની, એ પ્રમાણે કહેવામાં આવે છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. હવે એવી રીતે જોવા જાય આપણે તો જેટલી જવાબદારી મા બાપની પુત્ર પુત્રી ઉપર છે એટલી એના કરતા આમ જોવો તો જ્યારે પુત્ર અને પુત્રી એની વય વધે જ્યારે ત્યારે એની જવાબદારી વધી જતી હોય છે. અને ખરેખર જે તેલંગાણા સરકારે જે આયોજન કર્યું છે અને જે કાયદો લાવી છે એ ખરેખર આપણા ગુજરાતમાં પણ લાગુ થવું જોઈએ. એનાથી વસ્તુ એવી થશે અહીંયાથી કે જે યુવાન વર્ગ કહેવામાં આવે છે, જે યુવાન વર્ગ જે પશ્ચિમ વેસ્ટર્ન કલ્ચર બાજુ જે જવા માંડ્યો છે એની રોક લાગશે. અને રોક લાગ્યા બાદ જે સમાજની દ્રષ્ટિ જે જોવામાં આવે છે, જે આપણે પહેલા કહીએ છીએ કે ભાઈ ફોરેન કલ્ચર આવવું જોઈએ, પણ આવવું જોઈએ તો આટલી હદ લગી આવે આ વસ્તુ બી વ્યાજબી નથી અહીંયાથી. અને ધર્મ ગ્રંથો મુજબ જોવામાં આવે તો હાલ કલયુગનો સમય ચાલી રહ્યો છે, તો કળિયુગના સમયની અંદર આપણે કહી કે ભગવાન છે, ભગવાનની તરફ એક ડગલું માંડીએ આપણે તો દસ ડગલા સામે માંડે છે.
હમ
પરંતુ આમ જોઈએ તો જ્યુડિશરી જે અમારી કહેવાય છે, કોર્ટની જ્યુડિશરી, એ અત્યારે હાલ જે કહેવાય કે ભગવાન સ્વરૂપ કહેવાય છે. અને ન્યાય માટે જે લોકોને હાલના તબક્કે અપેક્ષાઓ જે રહી છે જ્યુડિશરી પ્રત્યે અહીંયાથી એ અત્યારે અમને દેખાઈ રહી છે.
હમ હમ
અને આ જે પહેલ તેલંગાણા સરકારે કરેલી છે એ ખરેખર આપણા ગુજરાતમાં આવી જોઈએ અને તેનાથી ખૂબ આપને લાભ થાય એવો છે અહીંયાથી. અને ખરી હકીકતે જોવામાં આવે અહીંયાથી તો આ કાયદો એટલો મહત્વપૂર્ણ આગળ જતા થશે, એ આગળ જતા થશે એટલા માટે હું શબ્દ વાપરું છું અહીંયાથી કે એમાં સુધારા વધારા, એમેન્ડમેન્ટ એ બધાય આવશે અને વધુ અને વધુ કાયદો બી મજબૂત થશે અને વૃદ્ધ માતા પિતા જે છે, બરોબર, એને ખૂબ લાભ મળશે અહીંયાથી.
હમ હમ બિલકુલ. હજી તો આ નિર્ણય પર ચર્ચા થઈ રહી છે અને સાથે સાથે તેલંગાણા સરકારે એક સમિતિ બનાવી અને એક ગઠન કરશે કે કેવી રીતે આ કાયદો લાગુ થઈ શકે. પરંતુ સોનલબેન, એ પણ જાણવું અહીંયા જરૂરી રહેશે, શું આ કાયદો આવ્યા બાદ બ્લેકમેલિંગનો પણ ક્યાંક મુદ્દો છે તે વધી શકે ખરો? આ કાયદા બાદ કેવા કેવા અસરો આ કાયદાને આવ્યા પછી જોવા મળી શકે?
તો ઇશ્યુ નહીં થાય, પરંતુ દરેક વસ્તુ આ કાયદો લાવવામાં આવ્યો છે, પરંતુ જ્યારે કોઈ પણ કોર્ટ હોય છે, વન ટ્વેન્ટી ફાઈવના કિસ્સા કદાચ નવાઈ લાગશે કુશાગરભાઈ કે જે કદાચ આપણે મેન્ટેનન્સ કોર્ટમાં ફેમિલી રિલેટેડ જ નજર આવતા હતા.
હમ
અત્યારની પરિસ્થિતિ કે મા પોતાના પુત્રની સામે કેસો કરી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક દરેક પલડા જોવામાં આવશે.
હમ
શું છે, એમની પ્રોપર્ટી કેટલી હતી, કેવી રીતે હતું, અત્યાર સુધી એમના ભાગે આવેલા હતા, કેટલા વાપર્યા હતા, એ કોઈ લેવામાં આવશે, એ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ધર્મેશભાઈ, આપને પૂછવા માંગીશ, અત્યારે આ જે આ કાયદામાં બદલાવ લાવવા માટે જઈ રહ્યા છે, તો શું હવે કાયદો જે છે તે કાયદા રીતે હવે જે સંબંધોની લાગણીઓ છે તે પણ બંધાશે કે પછી આપણે સમાજને એવો કંઈ સંદેશો આપી શકીએ અને જે તહેવારોની આ ઉજવણી ચાલી રહી છે તેમાં પણ પરિવાર હવે ક્યાંક ક્યાંક ભેગા નથી થઈ શકતા, પરિવાર પણ વિખૂટા પડી ગયા છે, તે દિશામાં કોઈ પ્રયાસ?
જી બિલકુલ સાચી વાત છે. ભૌતિકતાની અંદરની આપણી જે દોડ છે અને જે કુટુંબો આપણા તોડી તૂટ્યા છે, જે પહેલાં આપણે સામૂહિક રહેતા હતા, જે વડીલોના આદર સત્કારની જે વાતો હતી, એ સંસ્કારોનું ક્યાંક ને ક્યાંક હનન થઈ ગયું છે. અને જેના કારણે પૈસા કમાવાની લાલચા લાલચાના કારણે જે આપણે ભૌતિક સુખો પાછળ દોડ્યા છે અને વર્લ્ડની જે પરિસ્થિતિ છે અને વેસ્ટર્ન કલ્ચરને જે આપણે વિચાર્યું છે, જે અમેરિકા જેવી ફેશનને આપણે અહીંયા આવકારી રહ્યા છીએ, જેના કારણે આ સ્થિતિ અને પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે. બાકી તો આપણે ત્યાં ઘરથી બહાર જવું હોય તો માતા પિતાને પગે લાગીને નીકળતા, પરંતુ હવેની સિચ્યુએશનો એવી છે, કોઈ પણ દીકરો હોય તો એ એના દીકરો એના બાપ મા બાપને વૃદ્ધાશ્રમમાં નથી મૂકવા જતો. એમ કોઈ દીકરી હોય તો એ પણ એના વૃદ્ધાશ્રમમાં ક્યારે પણ નથી મૂકવા જતી. પરંતુ જ્યારે લગ્ન થઈ જાય છે ને એના પછી જ્યારે વહુ અને સાસુની જે વાતો આવે છે, એ જે પદની ગરિમા અને પદને જે પાવર છે, જેના કારણે કુટુંબની અંદર કલેશ થાય છે ને એના કારણે જે વૃદ્ધોની સ્થિતિ થાય છે કે ભાઈ હવે આપણે સાથે નથી રહેવું, અલગ રહેવું છે, શરૂઆત અહીંયાથી થાય છે. અલગ રહે તો લોકોએ મા બાપે એવું સ્વીકાર્યું કંઈ વાંધો નહીં, દીકરાનું ભલું થતું હોય અને લગ્ન ના તૂટે તો કંઈ નહીં, આપણે અલગ રહીએ. પણ પછી કોઈક મદદ કરવાની વાત આવે તો પણ વહુઓ નથી સ્વીકારતી કે ભાઈ મા બાપને કોઈ દીકરો મદદ કરે છાને છુપે તો પણ નથી સ્વીકારતી, અને બહુ મોટા કલેશો થાય છે. એમાં બંને બાજુ છે, એવું નથી કે ખાલી દીકરાઓ કે દીકરીઓનો જ વાંક હોય છે, પણ સાસુ વહુની જ્યારે બાબતો આવે છે ત્યારે આખું જે કલ્ચર છે એ બધું બગડી જતું હોય છે ને જેના કારણે ઘણી બધી એટલી બધી તકલીફો પરિવારમાં ઊભી થાય છે કે લોકોને વૃદ્ધો અને સાસુ સસરાઓની જે પરિસ્થિતિઓ છે એ ખરેખર બગડી છે. એના માટે આ સ્વતંત્રતા વધારે જે આવી છે એ પણ જવાબદાર છે. ભણતર સારી વસ્તુ છે, પરંતુ એડવાન્સ એટલી બધા આપણે આગળ ન જઈએ, સ્વતંત્રતા એટલી ન આગળ લઈ જઈએ કે આપણે એકબીજાનો આદર ના કરીએ, પ્રેમ ના પ્રેમભાવ ન રાખીએ. આટલું હદ સુધી અગર આપણે આવી રીતના જઈએ આગળ તો એ બિલકુલ યોગ્ય નથી. વૃદ્ધોની સેવા કરવી કે મા બાપનો આદર કરવો એ ભારતીય સંસ્કૃતિના કલ્ચરમાં પહેલેથી છે. એ એ કલ્ચર આપણે જાળવવા માટેના પ્રયત્નો જે કરવાના છે એ કરવાની જરૂર છે.
હમ
આપણે ભૌતિક ગમે તેટલા આગળ જઈએ, આપણી પાસે ગાડી ઘોડા બંગલા બધું જ ભલે થઈ જાય, પરંતુ જે સંસ્કારો છે એ સંસ્કારો ના મટવા જોઈએ, ના મરવા જોઈએ.
હમ
પણ સંસ્કારો મરી રહ્યા છે. માત્ર હું અને મારા બાળકો, બાકી બધા જ ગયા, કંઈ નહીં, એ એમની કોઈ આદર નહીં, કોઈ સત્કાર નહીં. એટલે આ તહેવારો જ્યારે આવતા હોય ત્યારે કંઈક મળવાનું થાય, પરંતુ એકબીજાના આ જે ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાનો પ્રેમ અને હેત રહ્યો છે, જ્યારે પ્રેક્ટિકલ આપણે બહુ દૂર રહીએ છીએ ત્યારે આવી બધી પરિસ્થિતિઓ ઊભી થાય છે.
હમ
એટલે આપણે વધુને વધુ સાથે જોઈન્ટમાં રહીએ, એકબીજાનો આદર કરીએ, આપણા જે સંસ્કારો છે એનું સિંચન બાળકોને અગર શીખવાડશું તો હું માનું છું કે આ જે સ્થિતિ પરિસ્થિતિ આગળ હજી વધારે ગંભીર થવાની છે એ ના થાય.
હમ
અને મેં આપને કીધું એમ કે સરકાર ગમે તેટલો કડક કાયદો લાવે, પરંતુ એને જો કોઈ અમલ કરવાવાળી એજન્સી નહીં હોય કે એની કોઈ ફોર્સ નહીં હોય કે એની કોઈ ટાસ્ક એવી કોઈ કમિટી નહીં હોય અને એ એમનો જે તકલીફ છે એ વ્યક્તિ કાયદા સુધી પહોંચી નહીં શકતો હોય ત્યાં સુધી કોઈ પણ કાયદો કશું નથી કરી શકવાનું.
હમ
એટલે કાયદો બનાવે અને કાયદાનું અમુક લોકોને એવો પાવર આપે અને જે પણ આવા અશક્ત વૃદ્ધો હોય, જેમને તકલીફ હોય, એ સીધા ડાયરેક્ટ એમને કઈ રીતના પહોંચી શકે અને કઈ રીતના એની નજીક જઈ શકે, એની સાથે વાત કરી શકે અને સીધા ઇન્વોલ્વમેન્ટ થઈ અને કાયદાનું ભાન કરાવડાવે તો આવા જે કિસ્સાઓ વૃદ્ધોને જે તકલીફ પડે છે એ તકલીફનું સોલ્યુશન ચોક્કસ લાવી શકાય. સંસ્કારો અને કાયદાનું અમલવારી, આ બંને વસ્તુની ખાસ જરૂર છે.
બિલકુલ બિલકુલ. અને સોનલબેન, આપનો જે પ્રશ્ન હતો કે જે ઇમોશનલી રીતે બ્લેકમેલિંગની ઘટનાઓ શું આ કાયદા બાદ વધી શકે, તેને આપણે કન્ટિન્યુ કરીએ.
હું નથી માનતી કુશાગ્ર કે બ્લેકમેલિંગની કોઈ પણ ઘટના બની શકે.
હમ
બહુ કદાચ દસ ટકા માતા પિતા એવા હોય છે કે જે બાળકોના પોતાના લગ્ન જીવન પોતે ઈચ્છતા હોય એ જગ્યા ઉપર લગ્ન નથી કરતા અને એવી બાબતોની અંદર ખોટા કેસો કરી અને ટોર્ચર કરવાની કોશિશ કરી શકે છે. પરંતુ જ્યાં મા બાપને મેન્ટેન કરવાની રિસ્પોન્સિબિલિટી બાળકોની છે અને એ એ બાબતની અંદર ખરેખર આ ખૂબ જ સારી વસ્તુ છે.
હમ
હું વર્ષોથી કામ કરું છું અને કદાચ નવાઈ લાગે કે હાયર મિડલ ક્લાસ ફેમિલીની અત્યારે પણ એક ઘટના એવી આવી છે કે પોતે સારા બંગલામાં રહે છે અને મા બાપને અત્યારે દિવાળી ટાઈમે નડે નહીં, લોકો ગેસ્ટ આવે એમને ગામડે મોકલી દીધા છે.
હમ
આવા ઘણા કિસ્સાઓ અત્યારે જોવા મળે છે કે જે મા બાપની અત્યારે સાહીઠ સિત્તેર કરોડથી વધારે રૂપિયાની જમીન છે, એ જમીન એમને વાપરવાની છે, પરંતુ એવા એવા નિયમો છે કે સિટિંગ રૂમમાં નહીં બેસવાનું, તમારે અંદર તમારા રૂમમાં જ રહેવાનું, બહાર કોઈની સાથે કમ્યુનિકેશન નહીં કરવાનું. અને અને એક છોકરા બાળક બાળક એટલે પુત્ર જે કે એ લોકો સાથે જ એમને દોસ્તી કરવાની, એ લોકો સાથે બોલવાનું, આવું ટોર્ચરિંગ માનસિક પણ બાળકો દ્વારા વધારે કરવામાં આવતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે પૈસાની રિસ્પોન્સિબિલિટી, માનસિક રીતે સપોર્ટિવ અને અને ગૃહ રાજ્યમંત્રી આપણા ત્યાં આગળ એક પીબીએસસી સેન્ટર છે, ત્યાં આગળ વૃદ્ધોનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને વન સ્ટોપ સેન્ટર પણ છે, જ્યાં ઘણા બધા પ્રશ્નો આવી રીતે ઉકેલ લાવવામાં આવતા હોય છે. એટલે કુશાગ્ર, આ ખરેખર સારું છે અને ગુજરાતે આ મોડલને અપનાવવું જોઈએ, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો નહીં અપનાવવામાં આવે તો ઘણા વૃદ્ધોને નુકસાન જઈ શકે એમ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક દરેક દીકરાઓ મા બાપને પૈસો છે એ તો લઈ લીધો છે, પરંતુ જે મા બાપ જોડે પૈસા નથી એમને પણ મેન્ટેન કરવાની રિસ્પોન્સિબિલિટી બાળકોની છે. એમને પૈસા પગાર એમનું મેન્ટેન કરવા, એમની દવાખાને લઈ જવા, એમને વાર તહેવારે વસ્તુ લઈ આપવી, પોતાની વાઈફ માટે સોનાના દાગીના અને કપડાં મળશે પણ પોતાની મા માટે કપડાં નથી મળતા, પોતાની મા માટે ખાવાનું નથી મળતું. આવા કિસ્સા ભદ્ર સમાજમાં પણ જોવા મળે છે કે ભાઈ અમે તમને રાખીએ છીએ ને એ બહુ છે, અને મા બાપની કફોડી સ્થિતિ હોય છે અને એ મેન્ટલી રીતે એવું થાય છે કે મારે ક્યાં જવું, મને કોણ રાખશે, કોણ મારી સેવા કરશે, માનસિક રીતે આવી તકલીફ પડતી હોય છે. એના માટે ખરેખર આ એક ખૂબ જ સારો એક નિયમ લાવવામાં આવ્યો છે. ગુજરાત ગવર્મેન્ટે તાત્કાલિક ધોરણે આને અનુસરવો જોઈએ. વધારે સારી રીતે અગર એનું અમલીકરણ કરવામાં આવે તો એ ખૂબ જરૂરી છે.
બિલકુલ. અને સોનલબેન, આપને પણ એક પ્રશ્ન છે, સાથે સાથે મનીષભાઈને પણ એક પ્રશ્ન પહેલા પૂછી લઉં અને કે આ જે કાયદો આવી રહ્યો છે, સંવિધાનની ધારા એકવીસ કે જે રાઇટ ટુ લાઈફ એન્ડ લિબર્ટીનો આ જે કાયદો છે તેને શું પડકાર ફેંકે છે આ નવો કાયદો જો અમલમાં આવે તો? મનીષભાઈ, પહેલા આપ શું કહેશો આ મુદ્દે?
હા, જે જૂનો કાયદો છે એને વધારે મજબૂત કરશે અહીંયાથી, અને જે નવો કાયદો છે, હાલના જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નોનો નિકાલ થાય એ રીતનો એમેન્ડમેન્ટ, આપણે જે કહી એમેન્ડમેન્ટ સહિતનો કાયદો આવશે અહીંયાથી. એટલે બહુ સારું છે અને સારો કાયદો થાય છે.
બિલકુલ. અને સોનલબેન, આપને શું લાગે છે કે જે રાઇટ ટુ લાઈફ એન્ડ લિબર્ટીનો આ જે ધારા એકવીસ છે તેને પડકાર ફેંકી શકે? કારણ કે પોતાને પોતાની રીતે જીવવાનો અધિકાર હોય તો શું આમાં દખલગીરી કરી શકે આ કાયદો?
ના, બિલકુલ નહીં, કારણ કે જેવી રીતે સ્ત્રીઓને લગતા કાયદા લાવવામાં આવ્યા છે, જેવી રીતે મેન્ટેનન્સ એક્ટ છે, એમાં ઓલરેડી માતા પિતાનો સિનિયર સિટીઝન એક્ટ તો છે જ, સાથે સાથે માતા પિતાને ભરણ પોષણ માંગવાનો પણ અધિકાર કરવામાં આવ્યો છે અને એ નામદાર ફેમિલી કોર્ટની અંદર જ એ એપ્લિકેશન કરવામાં આવતી હોય છે. એટલે હું નથી માનતી કે એને કોઈ પડકાર ફેંકી શકે. આવા એમેન્ડમેન્ટો થતા રહેવા જોઈએ અને વૃદ્ધોને પણ સારી રીતે જીવવાનો અધિકાર છે અને ખરેખર ત્યાં ભારતીય બંધારણે આપેલા મૂળભૂત હકોનું ઉલ્લંઘન થતું હતું, એ ઉલ્લંઘન થતું ઉપરથી રોકશે, એના માટે આ કાયદો ખૂબ જરૂરી છે.
હમ
કુશાગ્રભાઈ.
બિલકુલ બિલકુલ. અને ધર્મેશભાઈ, એક ઇમોશનલી ટચ આપતો એક પ્રશ્ન પણ સામે આવી રહ્યો છે કે શું આ કાયદા બાદ એક જે અંગત આપણે ઇમોશનલી ફેક્ટર, આપણા સંસ્કારોની જો વાત કરીએ તો સંસ્કારો માટે આ દબાણ કરશે કે પછી આ કાયદો એક ડરમાં લઈ જશે યુવાનોને?
નહીં, જો કાયદો ક્યારે બનાવવાની વાત આવે, સમાજમાં મોટા પ્રમાણમાં કોઈ પણ એવી બાબતો આવે તો જ કોઈ પણ કાયદો બનાવવાની જરૂરિયાત પડે. હવે આજની જે સ્થિતિ છે, પરિસ્થિતિ છે, આપ જુઓ કે હજારો લાખોની સંખ્યામાં ઘરેલું હિંસા બાબતના કેસો વધ્યા છે. એમાંય જે વૃદ્ધોને લગતા પણ કેસો ઘણા બધા છે. હવે એ બધા કેસો આટલા બધા આવવાનો રીઝનના કારણે કાયદાની કોઈ પણ બાબતો બની રહી છે. એટલે કાયદો કોઈ પણ ઘટનાઓ બનતી હોય તો બનાવવો જરૂર છે, બન્યો છે એ બરોબર છે. અમલવારીના પ્રશ્નોની વાત કરીએ તો અમલવારી કંઈ થતી નથી. કોર્ટોમાં એટલા બધા ભારણો હોય, એટલે વૃદ્ધોને પેન્શનની વાતો હોય કે એમની પોતાની સ્ત્રીઓને પોતાના અધિકારની વાતો હોય, એ અપાવવા માટેની જ્યારે વાતચીત હોય ત્યારે એ દસ દસ વર્ષ, આઠ આઠ દસ દસ વર્ષ લડવાના હોય છે, કોર્ટના ધક્કા ખાવાના હોય છે, અને એમાંય ભરણ પોષણની બાબતો આવે ત્યારે પણ ખૂબ લાંબો સમય લાગતો હોય છે. એટલે આ ઇમોશનલીને એ કોઈ પ્રશ્ન નથી, પરંતુ દંડો કે ડર એનો બિલકુલ હોવો જોઈએ સમાજને કે હું આવું કરીશ તો કાયદો મારી પાછળ પડી જશે, મારું જીવવું મુશ્કેલ કરી દેશે, મારી સમાજમાં જે કંઈ ઇજ્જત છે એ ઉછાળી જશે.
હમ
એટલે કાયદો ખૂબ જરૂરી છે. પણ સાથે સાથે મેં આપને કીધું એમ કે આપણી જે પેઢીના સંસ્કારો છે, આપણી સંસ્કૃતિને જાળવી રાખવાના પ્રશ્ન છે, આપણા માતા પિતાને આપણે જે પાલન પોષણ કર્યા હોય એમની જે ઇજ્જત રાખવાની વાત છે એ આપણે સમજાવીએ, શીખવાડીએ. અને વૃદ્ધાશ્રમો ના ખુલવા જોઈએ. વૃદ્ધાશ્રમો કોઈ સોલ્યુશન નથી. વૃદ્ધાશ્રમ ખુલે છે એટલે લોકો ત્યાં ઇઝીલી મૂકવા જાય છે. હું તો કહું છું કે એવા વૃદ્ધાશ્રમો ના હોવા જોઈએ કે જે મા બાપ દીકરાઓ દીકરાઓ દીકરીઓ હોય તો એવા લોકોને તરત સ્વીકારી લે એવું ના હોવું જોઈએ. હા, જે બા જેને બાળકો નથી અને વૃદ્ધો હોય, જે કોઈ સિંગલ પેરેન્ટ્સ થઈ ગયા હોય એવા કે જેમની પાસે સિંગલ વિન્ડો હોય એવા લોકોને રાખે તો બરોબર છે. આ તો સમાજમાં એમના બાળકો હોય છતાં પણ વૃદ્ધોને સ્વીકારી લે છે, અને એ પણ વૃદ્ધાશ્રમો પણ ઘણી બધી જગ્યા પર ધંધાનું કામ કરે છે, પૈસા કમાવાનું સાધન બની ગયું છે. એટલે આવી પણ સંસ્થાઓ ના હોવી જોઈએ. અને આવી સંસ્થાઓ છે એટલે લોકો ઇઝીલી મૂકી આવે છે ત્યાં આગળ, એટલે એ પણ ના હોવું જોઈએ.
હમ
સરકારે એ બાબતમાં પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. હા, જે પણ વ્યક્તિ છે એને ખરેખર કોઈ સાચવવાવાળું ના હોય આગળ પાછળ, અને એવા વ્યક્તિઓને જો રાખવા માટેની સગવડો કરે તો બરોબર છે. બાકી સંસ્કારો આપણે તમામે આપવા જોઈએ અને સંસ્કારોના અને કાયદો અને સંસ્કાર બંને અગર સાથે હોય તો આવી બધી પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે લાવી શકીએ.
હમ બિલકુલ ધર્મેશભાઈ, ખૂબ જ એક માપદંડ બનવો જોઈએ. જ્યારે વૃદ્ધાશ્રમની અંદર તમે માતા પિતાને મૂકવા જાઓ તો એક માપદંડ હોવો જોઈએ કે તેના બાળક છે તો તેની જવાબદારી આટલી બને છે ને તે રીતે વૃદ્ધાશ્રમે પણ સંસ્થાઓ દ્વારા પણ કંઈક એવું આગલું પગલું લેવું જોઈએ. બિલકુલ આપની વાત સાચી. મનીષભાઈ, બીજો એ પણ સવાલ થઈ રહ્યો છે કે આ જ્યારે સરકાર છે તે આ કાયદા બાદ અંગત જીવન પર, અંગત સંબંધો પર હસ્તક્ષેપ કરી શકે છે, શું કોઈ જુદા જુદા માપદંડ બનાવવા જોઈએ અવગણનાને લઈને?
એવું છે કે આજે મને પ્રશ્ન છે અથવા મારા મધર ફાધરને કોઈ પ્રશ્ન છે અહીંયાથી, બરોબર, આ સંબંધે, તો એ પોતે જ ત્યાં જવાના છે અને કાયદાનો લાભ લેવાના છે.
હમ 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 હમ
વસ્તુ મહત્વની એ આવે છે કે આવો કાયદો છે અને આવી કાયદાની અમલવારી થાય છે, તો એ મુજબનું જ્ઞાન જે કહેવામાં આવે અહીંયાથી, તો એ દરેક વ્યક્તિને હોવું જોઈએ કે ભાઈ આપણે આ પ્રશ્ન છે તો એનું સોલ્યુશન માટે આ કાયદો છે, આપણા માટેલો છે.
હમ
અને રહી વસ્તુ સમય મર્યાદાની, કે લોકોને પ્રશ્ન હોય કે ભાઈ કોર્ટમાં જાશું, બીજે જાશું આપણે, તો સમય લાગવાનો છે, બરોબર. પણ હવે એવું નથી. હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ એટલી અત્યારે ઝડપી ચાલવા માંડી છે, એ સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના ડાયરેક્શન એટલા આવી ગયા છે નીચલી કોર્ટોને કે ભાઈ જેટલા કેસ છે એનો તમે ભરાવો છે એ તાત્કાલિક નિકાલ કરો ત્યાંથી.
હમ
અને અલગ ફાસ્ટ ટ્રેક કોર્ટો બની ગઈ છે અને અલગ અલગ જે કેસીસ હોય છે એના ડિપાર્ટમેન્ટ પણ અલગ કરવામાં આવ્યા છે.
હમ
એટલે જે પેલા જે પદ્ધતિ હતી અને જે કેસનો ભરાવો હતો એ બી નિકાલ થાય છે.
હમ
એટલે મારું કહેવાનું એટલું છે કે ભાઈ લોકોને એટલી હોવી જોઈએ કે ભાઈ પેલા જેવું હવે નથી જ્યુડિશરીમાં, કોર્ટમાં. હવે ન્યાય માટે તમે જાઓ અહીંયાથી તો ન્યાય તમને મળે છે અને ઝડપથી મળે છે પેલા કરતા, એ હકીકત છે અત્યારે.
હમ હમ બિલકુલ બિલકુલ. અને સોનલબેન, જો વાત કરીએ આપણે કે જો સંતાનની જે ઘરેલું પરિસ્થિતિ છે તેનું અનુકૂલન કોણ કરશે, તેને કોણ મૂલ્યાંકન તેનું કરવા જશે ત્યાં આગળ આ કાયદા આવ્યા બાદ? અને જેમ ધર્મેશભાઈએ પણ કીધું તે વાત પર પણ આપને કોટ કરવા માંગીશ કે શું આવા વૃદ્ધાશ્રમની પાસે પણ કોઈ માપદંડ હોવા જોઈએ કે તેમના બાળકોનું પહેલાં તપાસ કરે, તેમની તપાસ બાદ જે બાળકો ત્યાં આગળ મૂકવા જાય છે માતા પિતાને તેમાં પણ કંઈ એક એવા યોગ્ય માપદંડ બનવા જોઈએ?
હું એવું માનીશ કે માપદંડ બનવા જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક હું એમનાથી થોડી ડિફર થઈશ.
હમ
જ્યારે પોતે રાખવા નથી માંગતા અને વૃદ્ધને પોતે પોતાના બાળકો મારે એના કરતા, કારણ કે આ એક્સ્ટ્રીમ લેવલનું કુશાગ્રભાઈ પગલું કહેવાય કે એમને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું નક્કી કર્યું. અગર વૃદ્ધાશ્રમ રાખવાનું ના પાડશે તો એ આત્મહત્યા કરવા તરફ પ્રેરાશે. એટલે ક્યાંક ને ક્યાંક હું એમનાથી એ બાબતે સંમત નથી થતી. હા, એવું કહીશ કે એ મા બા એ બાળકો છે, એમની વિરુદ્ધમાં એક અરજી હોવી જોઈએ, ઇન્વેસ્ટિગેશન કમિટી બેસવી જોઈએ કે એની ઉપર એક તપાસ કરવી જોઈએ. બીજી વાત જે તમને કીધી કે ભરણ પોષણ બાંધવા માટેની પંદર ટકા, તો એમને ઇન્કમટેક્સ રિટર્નો જોવામાં આવે, એમની લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવામાં આવે. અત્યારે નામદાર ફેમિલી કોર્ટમાં પણ ભરણ પોષણ મેન્ટેનન્સ બાંધતી વખતે આ બધી વસ્તુઓ જોવામાં આવે જ છે કે એમને કપડાં પહેરવાની સ્ટાઇલ શું છે, ફોરેન કેટલી વાર ફરે છે, એમને એમનો આટલો પગાર જે બતાવી રહ્યા છે પરંતુ એ મુજબની એમની લાઈફસ્ટાઈલ છે, તો એમને આટલું બધું ભરણ પોષણ બંધાવવું જોઈએ. એટલે દરેક વસ્તુઓને નક્કી કરીને જ નામદાર કોર્ટ ભરણ પોષણ અથવા તો આપવાની એક રકમ નક્કી કરતી હોય છે. અને ક્યાંક ને ક્યાંક તમને નવાઈ લાગશે, મા બાપ પોતાના બાળકો ગમે તેટલા ખરાબ હોય એ માફ જલ્દી કરી દે છે. એમને મા બાપને બાળકો ના બોલાવે છતાં પણ એવું ઈચ્છતા હોય કે અમારી સરાઉન્ડિંગ ખાલી અમારા બાળકોની ઘરે રહીએ અમે. લોકો સમાજના ખાતર ઘરમાં ગાળો બોલતા હોય મામાને બાપને, છતાં બી સામાજિક લેવલ પર એવું કે અમે અમારા બાળ દીકરા જોડે રહીએ છીએ, કે હું મારી દીકરી જોડે રહું છું, એવું બતાવવા ખાતર પણ આ લોકો રહેતા હોય છે.
હમ
એટલે વૃદ્ધાશ્રમની છે તો ક્યાંય ને ક્યાંય એમની પાસે મન હળવું કરવાના. અને વૃદ્ધાશ્રમો ડેફિનેટલી એક વાત એમની સાથે સંમત છું કે એક ધંધો બની ગયો છે અને એટલો હાઈ પ્રોફાઇલ ધંધો છે કે એક જણને રાખવાના એક મહિનાના દોઢ લાખ સુધી.
હમ હમ
કુશાગ્રભાઈ, અહીંયા અમદાવાદની અંદર એવો વૃદ્ધાશ્રમ છે કે દોઢ લાખ ચાર્જ કરે છે.
હમ
ફોરેનના રહેતા જે બાળકો છે એમના મા બાપના એમના મા બાપને એવી જગ્યા ઉપર રાખવામાં આવે છે અને એમાં પણ બા પડી ગયા તો પછી એવું કીધું કે અમે શું કરીએ, અને એમને અત્યારે સિવિલની અંદર દાખલ કર્યા અને ફરી પાછા એમને બીજા વૃદ્ધાશ્રમમાં શિફ્ટ કર્યા.
હમ
એટલે આ આ વસ્તુઓ પણ બની રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની કોઈ સેવા કરવા વાળું તો છે ને.
હમ
જે વૃદ્ધાશ્રમો, જે જેન્યુઅન વૃદ્ધાશ્રમ છે, એમની લુકઆફ્ટરિંગ બરોબર થાય છે, ટાઈમ ટુ ટાઈમ એમને દવાઓ આપવામાં આવે છે, જમવાનું આપવામાં આવે છે, એમનું એન્ટરટેનમેન્ટ કરવામાં આવે છે, બધા સાથે મળીને એમના દુઃખ દુઃખ શેર કરતા હોય છે. એટલે એની પોઝિટિવ સાઈડ પણ વૃદ્ધાશ્રમની આ વસ્તુ છે. પરંતુ હા, એનું સો ટકા કહેવાય ને કે બિઝનેસ ઓરિએન્ટેડ લોકો થઈ ગયા છે અને એને બિઝનેસના એક મોડેલ તરીકે પણ લોકોએ ઘણા લોકોએ અપનાયેલું પણ છે. બંગલાઓમાં પણ વૃદ્ધાશ્રમો ચાલી રહ્યા છે.
બિલકુલ
પરંતુ આ આનાથી હું બહુ ખુશ છું અને ખરેખર thank you so much આજે આ ડિબેટ કરવા માટે, કારણ કે વૃદ્ધોની હાલત ખરેખર બહુ ખરાબ છે અને આ આગળ આ કાયદો લાવવામાં આવશે તો એનાથી ઘણો ફરક પડશે. જી.
બિલકુલ બિલકુલ. અને ધર્મેશભાઈ, એક જ એક જ લાઇનમાં એક આપનો જવાબ માંગીશ કે જે અંતે જ્યારે આપણે હૃદયથી સન્માન થવું જોઈએ, દિલથી સન્માન થવું જોઈએ કે પછી કાયદાથી?
દિલથી જ હોવું જોઈએ, સંબંધોથી હોવું જોઈએ. માતા પિતાથી કોઈ મોટું નથી, એ સંસ્કારોનું સિંચન ભારતીય સંસ્કૃતિની અંદર વર્ષોથી છે.
હમ
ગીતામાં કહે છે, તમામ કુરાનમાં કહે છે, બાઇબલમાં કહે છે કે તમારા ભગવાન માતા પિતા છે તો એનો આદર થવો જોઈએ.
હમ
માતા પિતાની જગ્યા ઓલ્ડ એજ હોમ કે વૃદ્ધાશ્રમોમાં નથી.
બિલકુલ, ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને ના ભૂલશો. અને આપ તમામ આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આજે એક આ મહત્વના મુદ્દા પર મોટું વિચાર મંથન થયું. માતા પિતા માટે ભાવના હોવી તે જરૂરી છે, પણ શું તેને કાયદાથી લાકડીથી બાંધવી યોગ્ય ગણાય? પણ એક વાત નક્કી છે, સમાજ બદલાય છે ત્યારે કાયદો પણ બદલાય છે, પરંતુ દરેક કાયદો સમાજના અંતરના ફેરફારને બદલી શકે એ જરૂરી નથી. અંતે જવાબદારી આપણા બધાની છે. નિયમથી નહીં, માનવતાથી જીવવામાં જ મજા છે. હાલ બુલેટિનમાં આટલું. મને આપશો રજા. નમસ્કાર.